નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat સમાચાર jamnagar શહેરથી. જામનગરમાં પોશ વિસ્તારમાંથી કુટલખાનું ઝડપાયું, મહિલા સંચાલિકા સહિત બે ગ્રાહકની ધરપકડ. jamnagar શહેરના પોશ ગણાતા પટેલ કોલોની વિસ્તારમાંથી એક મહિલા સંચાલિત કુટલખાનું ઝડપાતા શહેરભરમાં ચકચાર મચી ગઈ છે. પુરુષ ગ્રાહકોની હવસ સંતોષવા માટે રાજ્ય બહારથી મહિલાઓને બોલાવીને આ દેહ વેપારનો ધંધો ચલાવાતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં મહિલા સંચાલિકા સહિત બે પુરુષ ગ્રાહકને પણ ઝડપી લેવામાં આવ્યા છે, જેમની સામે ગુનો દાખલ કરાયો છે. jamnagar શહેર વિભાગના ડીવાયએસપી JN ઝાલાની હાજરીમાં પાડવામાં આવેલા આ દરોડાની વિગત મુજબ, પટેલ કોલોની વિસ્તારમાં શેરી નંબર 9ના છેડે યાદવ પાનની બાજુમાં શેરીમાં આવેલા ચિરાગ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા ફ્લેટ નંબર 1માં ભાડાનું મકાન રાખીને રહેતી 50 વર્ષીય સોની નામની મહિલા આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી રહી હતી. તે ભાડાના ફ્લેટમાં પુરુષ ગ્રાહકો માટે બહારથી સ્ત્રીઓને બોલાવીને કુટલખાનું ચલાવતી હતી. ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરમિયાન મહિલા સંચાલિકા સોનીબેન ઉપરાંત બે પુરુષ ગ્રાહકો, જેમાં jamnagar વિકાસ ગૃહ રોડ પર રહેતા 54 વર્ષીય નિતેશ શાંતિલાલ વસા અને ધરારનગર વિસ્તારમાં રહેતા 35 વર્ષીય ફિરોજ અબ્દુલભાઈ ચૌહાણ અલગ અલગ રૂમમાં બે સ્ત્રી સાથે મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે
Jamnagar city B division police station વિસ્તારમાં એક ગઈકાલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બનાવની વિગત મુજબ એક ચિરાગ એપાર્ટમેન્ટ, પટેલ કોલોની 9ના છેડા પાસે આવેલું જે એપાર્ટમેન્ટ છે, તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે આ કામના આરોપી બેન છે વર્ષાબેન, વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા ભાડેથી આપેલા મકાનમાં એક બહારથી બેન બોલાવી અને એ અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાવાળી જમીન, જે મકાન છે એનું આ શરીર સુખ મળવા માટે કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય, તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 1606/25થી the immoral traffic prevention act 1956ની કલમ 3(1), 4(1) અને 5(1) મુજબ નોંધવામાં આવેલો છે અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે. આ મામલે કુલ જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ છે.